ભરૂચના કરોડોના રોડની હાલત વરસાદમાં બિસ્માર બનતા ગાબડું પૂરો અભિયાન શરૂ કરાયું છે.
ભરૂચમાં વરસાદની સાથે જ નગરપાલિકાએ દર વર્ષની જેમ ખાડા પૂરવાના અભિયાનનો પ્રારંભ કર્યો છે. શહેરના આઇકોનિક રોડ સહિત મુખ્ય માર્ગ ઉપર વરસાદના કારણે પડેલા ખાડાઓને પૂરવા માટે લાખો રૂપિયાનો ખર્ચ કરીને કાર્ય શરૂ કરવામાં આવ્યું છે. નોંધનીય છે કે નગરપાલિકા દ્વારા દર વર્ષે રોડનું નવીનીકરણ અને સમારકામ કરાવવામાં આવે છે, પરંતુ વરસાદ શરૂ થતાં જ રસ્તાઓ ફરી ખસ્તા હાલ થઈ જતા હોય છે. આજના દિવસે શહેરના શક્તિનાથ સર્કલથી ભૃગુ ઋષિ બ્રિજના નીચે આવેલા સર્વિસ રોડ ઉપર મોટા ખાડાઓ પૂરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ સંદર્ભે ભરૂચ નગરપાલિકાના ચીફ ઓફિસર હરેશ અગ્રવાલે પણ કહ્યું હતું કે વરસાદ દરમિયાન યોગ્ય રીતે રોડની કામગીરી શક્ય નથી. ખાડા પૂરવા છતાંય સ્થિતિ ફરી એ જ થઈ જાય છે. હાલ આઇકોનિક રોડ માટે મંજૂરી મળી ગઈ છે, પરંતુ વરસાદને કારણે કામગીરી રોકવી પડી છે. તેમ છતાંય વાહન ચાલકોને મુશ્કેલી ન પડે તે માટે હાલના ખાડાઓ પૂરવાની કામગીરી કરવામાં આવી રહી છે.
ભરૂચ નગરપાલિકા એરિયા અને જિલ્લામાં છેલ્લા લગભગ ઘણા સમયથી સતત વરસાદ ચાલુ છે. નગરપાલિકાએ જે નવા રોડ બનાવ્યા છે એ સિવાય જે જૂના રોડો છે એની ઉપર સતત વરસાદના કારણે જે જે જગ્યા ઉપર ખાડા પડેલ છે અથવા તો ટ્રાફિકને અડચણરૂપ થાય એવું થયું છે, ત્યાં ગઈકાલ રાતથી જે વરસાદ બંધ થયો છે, આજે સવારથી અમે અમારી ટીમ સાથે સ્થળ તપાસ કરવા માટે નીકળેલા છીએ. કારોબારી ચેરમેન હેમેન્દ્રભાઈ પણ મારી સાથે છે અને અમારો નગરપાલિકાનો સ્ટાફ પણ જોડે છે. અને જ્યાં જ્યાં આવા પ્રશ્ન દેખાઈ રહ્યા છે ત્યાં અમે જોડે રહી અને ઓછી તકલીફ પડે અને ખાડાના કારણે કોઈ હેરાનગતિ ના થાય એ માટે અમે કાર્યવાહી હાથ ધરીએ છીએ.
સર, હાલમાં આજે આઇકોનિક રોડની વાત કરીએ તો ત્યાં પણ ખાડા પડી ગયા છે અને એ પણ રોડ તૂટી જવા પામ્યો છે. શું કહેશો?
આઇકોનિક રોડ ઉપર જે ખાડા પડ્યા છે, આઇકોનિક રોડ અમે ચાલુ કર્યો ત્યારે સતત વરસાદના કારણે અમે રોડ પૂરો ના કરી શક્યા અને જે તે સ્ટેજે એને ચાલુ વરસાદના કારણે રાખવો પડ્યો છે. વરસાદ પૂર્ણ થયા પછી એ વ્યવસ્થિત થશે, પણ હાલ જે એની ઉપર ખાડા પડે છે અથવા તો જે કંઈ પ્રોબ્લેમ રહે છે એના માટે અમે સતત એની ઉપર જેમ વરસાદ બંધ થાય, વરસાદ બંધ થાય એટલે અમે લેવલ કરીએ છીએ, ખાડા પૂરીએ છીએ. વરસાદ ચાલુ થાય એટલે ફરીથી એ પ્રશ્ન પાછો ઊભો થાય, એટલે સતત અમે આ કાર્યવાહી ચાલુ રાખી છે.
ઝાડેશ્વર તવરા રોડ, ભરૂચ પર આવેલો એક આઇકોનિક પ્રોજેક્ટ, જ્યાં લાઇફસ્ટાઇલ છે next level. Sarnam Group by Sejal Shah present Sarnam Sky with commercial and residential space at a premium location, જે છે ઝાડેશ્વર ચોકડીથી વોકિંગ ડિસ્ટન્સ પર. રેસિડેન્શિયલની વાત કરીએ તો અહીંયા છે સ્પેશિયસ અને modern 2 and 3 BHK flats, જે આપે છે તમને એક perfect balance of comfort and elegance.
ભરૂચનો પહેલો એવો પ્રોજેક્ટ જ્યાં છે 30,000 સ્ક્વેર ફીટનું શાંત અને સુંદર ગાર્ડન વિથ 25+ એમિનિટીઝ અને સેકન્ડ ફ્લોર પર છે બીજું 35,000 સ્ક્વેર ફીટનું terrace garden with gazebo, jogging track, human board games. ઘર સાથે તમારું વ્હીકલ પણ ડિઝર્વ કરે છે એક સેફ પાર્કિંગ માટેની જગ્યા, જેના માટે સરનમ સ્કાય લઈને આવ્યો છે double basement allotment parking space. અહીંયા તમને જોવા મળશે રોડ ફેસિંગ શોપ્સ, શોરૂમ, જે અવેલેબલ રહેશે 250 square feet carpet area અને તેનાથી વધુ. અહીંયા jewellery showroom, clothing boutique, cafe or restaurant, general store, medical store અને બીજી તમારી ડે ટુ ડે લાઈફની જરૂરિયાતોની સુવિધાઓ મળી રહેશે. તો શું તમે પણ એક લક્ઝરિયસ ઘર શોધી રહ્યા છો અથવા પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટ કરવા માંગો છો? તો આજે જ વિઝિટ કરો સરનમ સ્કાય.
ભરૂચમાં કાર્યરત SNP news Bharuch ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો SNP news ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં SNP news channel પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP news Bharuch નિહાળી શકો છો. SNP news Bharuch સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427826273, 8980960231. Office number 8, Ambedkar shopping centre, station road, Bharuch.